હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો ગુંદાની સિઝન આવી ગઈ છે, તો ગુંદાનું અથાણું, ગુંદાનો સંભારો, તો આજે આપણે બનાવીશું ગુંદાનો સંભારો. તો ગુંદાનો સંભારો અત્યારે ગુંદા એકદમ તાજા તાજા મળી રહ્યા છે અને ફક્ત ગુંદાનો સિઝન એક મહિના જેટલી હોય છે અને એક મહિનામાં તો ડાઉન થઈ જતી હોય છે. તો અમારા ઘરમાં જ્યારે ગુંદાની સિઝન આવે તો એક કે બે ત્રણ વાર તો ગુંદાનો સંભારો બનતો જ હોય છે. અને આ સંભારો તમે દાળ ભાત શાક સાથે ખાઈ શકો છો અને જો તમારી પાસે શાક કંઈ ના હોય તો તમે એમ જ પણ ખાઈ શકો છો. તો ગુંદાને આપણે લઈ લીધા છે અને સારા એવા સરસ પાણીથી ધોઈ લીધા છે અને ધોઈને આપણે એને આ રીતે કોઈ રૂમાલ કે એવું હોય કપડાં વડે એને આપણે સાફ કોરા કરી લેવાના છે. એકદમ બિલકુલ પાણીનો ભાગ ના રહેવો જોઈએ. અને આ રીતે ઉપર જે ટોપી હોય છે એ ટોપીને આપણે હટાવી દેવાની હોય છે અને ગુંદા આપણે તાજા જેવા લેવાના છે, એને એક કે બે દિવસ રાખી નહીં દેવાના, એકદમ તાજાનું જ બનાવવું. તો ગુંદા તમે જોઈ શકો છો સરસ એવા કોરા થઈ ગયા છે. અને હવે આપણે કોઈ એવું આ મીઠું લઈશું. મીઠાથી તમને એની જે ચિકાસ હોય છે એ દૂર થઈ જાય છે. અને તમારે મીઠાવાળા હાથ કરી લેવા અને ગુંદો એક હાથમાં લેવો અને આવું ભારી દસ્તો હોય તો એનાથી તમારે આ રીતે એને અને મીઠાવાળું ચાકુ કરવું અને આ રીતે તમારે લઈ લેવું એટલે બધી જ ચિકાસ અંદર આવી જશે અને ગુંદાની અંદર બિલકુલ ચિકાસ નહીં રહે. તો આ રીતે આપણે એક વાટકી લઈશું, એની અંદર આપણે બિયા ઉમેરતા રહીશું અને આ રીતે આપણે પ્રેસ કરતા રહીશું અને મીઠાવાળું આપણે ચાકુ કરી એટલે મીઠું અંદર ગુંદાની અંદર આવી જાય અને બધી જ ચિકાસ મીઠાની અંદર આવી જતી હોય છે. અને મીઠું જ્યારે તમે ઉમેરો એટલે બિલકુલ એક પણ ચિકાસ નથી રહેતી મીઠાથી. અને તમારા હાથ પણ તમારે જો સાફ કરવા હોય તો એનેથી મીઠાથી તમે કરશો એટલે બધા તમારા હાથ એકદમ ચિકાસવાળા મટી જશે. તો હવે આપણે ગુંદાને આ રીતે ફાડિયા કરી લીધા છે અને હવે આપણે એને અને મીઠું તો અંદર ઓલરેડી વધારે જ છે, તો ફરી પાછું આપણે મીઠું ઉમેરી દઈશું. તો ગુંદાને અંદર વધારે મીઠું ઉમેરું. તો હવે આપણે જ્યાં સુધી મસાલા કરીએ ત્યાં સુધી આને રાખીએ અને હવે એમાં આપણે ખટાશ માટે થોડી કેરીના ટુકડા લઈ લઈશું. તો અહીંયા કેરી છે કટિંગ કરેલી, તો ટુકડા પડ્યા હતા, તો હવે આ રીતે એને કટ કરી લઈશું. અંદર કેરી ઉમેરવાથી ગુંદાનો જે સંભારો છે એકદમ થોડો ખટાશ પડતો અને સ્વાદમાં પણ સરસ લાગે છે.
અને આ રીતે તમે એને, જો તમારી પાસે શાક ના હોય તો તમે એને ખાઈ. અને એકદમ જાડું વાસણ આપણે લેવું, જાડા તળિયાવાળું. તો આ એકદમ જાડું એવું છે, તો મેં આ પેન લઈ લીધું છે. અને હવે આપણે એને ગેસ ઓન કરી અને તેલ લઈશું. તો તેલ મેં અહીંયા બહુ ઓછું એવું લીધેલું છે, 1 ચમચો જેટલું. અને એમાં આપણે મેથીના દાણા ઉમેરીશું. તો મેં અહીંયા સૂકી મેથીના દાણા વધારે એવા લઈ અને ઉમેરી અને હવે આપણે 1 ચમચી જેટલું જીરું લઈશું. અને જીરું અને રાઈ મેથી આપણું તતડી જાય એટલે થોડી આપણે હિંગ ઉમેરી દઈશું. તો આ રીતે હવે એનો વઘાર થઈ ગયો છે. તો હવે આપણે એમાં ગુંદા ઉમેરી દઈશું. તો હવે આપણે જે ગુંદાનું એનો અંદર આ રીતે ઉમેરી દઈશું. તો પહેલાં તો આપણે કોરા ઉમેરીશું. અંદર ગુંદાની અંદર મીઠું ઉમેરેલું હતું એટલે પાણી અંદર એનું થઈ ગયું છે. તો આ રીતે હવે આપણે બધા ગુંદા અંદર ઉમેરી દઈશું. અને તમે જોઈ શકો છો, સરસ એવા આપણા ચિકાસ વગરના થઈ ગયા છે. અને આ ગુંદાનું પાણી છે, જે મીઠું આપણે ઉમેર્યું હતું એટલે એનું પાણી થઈ ગયું છે. તો આ રીતે એ જ પાણી આપણે અંદર ઉમેરી દેવું. અને હવે થોડી વરિયાળી આપણે ઉમેરીશું અને આ જે જીરું આપણું શેકેલું ઉમેરી દઈશું 1 ચમચી જેટલું. અને હવે આપણે એને હળદર 2 ચમચી જેટલું જીરું પાવડર લીધું છે, 1 ચમચી આપણે હળદર લીધી છે નાની એવી. અને હવે એને આપણે આ રીતે એને ચલાવતા રહીશું. તો ફક્ત બહુ જ જલ્દી એવું બની જાય છે અને વાર લાગતી નથી હોતી. અને હવે એને આપણે આ રીતે ચલાવતા રહીશું. તો સરસ આપણા ગુંદાનું આ રીતે ધીમા તાપે એને શેકવવાનું છે અને ચલાવતા રહેવું. તો અને હવે આપણે કેરીના ટુકડા ઉમેરી દઈશું. લગભગ થોડુંક આપણા ગુંદા સરસ એવા પાકી ગયા છે અને હવે કેરી આપણી થોડી સોફ્ટ થાય ત્યાં સુધી એને આપણે ચલાવતા રહીશું. તો આ રીતે હવે તમે જોઈ શકો છો, કેરી પણ આપણી સરસ એવી. અને થોડું આપણે મીઠું ઉમેરીશું કેરીના ભાગનું. અને આ રીતે એને આપણે ચલાવતા રહીશું અને સરસ આ રીતે તમે જોઈ શકો છો. અને હવે આપણે એને ઢાંકી દઈશું. લગભગ 4-5 મિનિટ માટે આપણે એને ધીમા તાપે એને ઢાંકી દેવું. તો હવે એને આપણે સરસ રીતે ખોલીને ચેક કરી લઈશું. તો આપણા સરસ હવે કેરી પણ આપણી સરસ એવી પાકી ગઈ છે. આ રીતે જોઈ શકો છો, અડતા જ તૂટી જાય છે. તો કેરી આપણી પાકી ગઈ છે. તો હવે આપણે મેથીનો મસાલો એટલે કે સાંભાર મસાલો, આ રીતે અથાણાનો મસાલો આવે છે સાંભાર મસાલો, એને આપણે 1 ચમચી જેટલો લઈ લઈશું, તાકી આપણો જે ગુંદાનો સંભારો છે એકદમ ટેસ્ટી લાગે અને ખાવામાં પણ બહુ જ સરસ લાગે. અને આને તમે 1 કે 2 દિવસ સુધી આ બગડતો નથી અને આ રીતે ખાવાથી શાકનો ટેસ્ટ વધારી દે છે અને આપણે એને ખાવામાં પણ એકદમ પૌષ્ટિક છે અને સરસ ટેસ્ટી બન્યો છે. તો આ રીતે હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તમે જોઈ શકો છો કેટલો સરસ એવો આપણો ગુંદાનો સંભારો તૈયાર થઈ ગયો છે. તો મિત્રો, તમને જો મારી રેસિપી પસંદ આવી હોય તો તમે જો ચેનલમાં નવા આવ્યા હોય તો હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો કરી લેજો. તો છે ને મિત્રો, એકદમ ઇઝી ગુંદાનો સંભારો તો બનાવજો મિત્રો અને રેસિપી.